સ્ટેટ મોનિટરિંગ સેલ એક ખૂંખાર આરોપી છે તેને આસામથી ગુજરાત લાવી રહી હતી અને તે જ દરમિયાન આરોપી પોલીસ પર હુમલો કરે છે, ગળું દબાવવાનો પ્રયાસ કરે છે અને પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ખાંટ છે તે આરોપીના પગમાં ગોળીઓ ધરબી દે છે. આ મામલે ડીઆઈજી નિર્લિપ્ત રાય મોટો ખુલાસો કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાંથી આસામ પહોંચી હતી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ અને મામલો હતો એક ખૂંખાર જે બિશ્નોઈ ગેંગ છે તેના મુખ્ય સાગરીત અશોક બિશ્નોઈને દબોચવાનો, કેમ કે તે અને તેની ગેંગ ગુજરાતમાં દારૂ ગોવાથી ઘુસાડી રહી હતી અને તે પણ નકલી આ આરોપી છે અને તેની ગેંગના વિરુદ્ધમાં ગુસ્સી ટોકનો ગુનો પણ આજ સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ સ્ટેશનમાં દાખલ થયો હતો અને આરોપી એક વર્ષથી નાસ્તો ફરતો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલ તેની વિગતો નીકાળે છે અને તે સંતાયો હતો આસામના ગુવાહાટીમાં અને તે જ સમયે ત્યાંથી તેને દબોચી લઈ ગુજરાત લાવવામાં આવે છે અને દાહોદના લીમડી પાસે આ પોલીસની ટીમ પહોંચે છે. તે જ સમયે આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાબિયા હતા, તેમનું ગળું દબાવવાનો પ્રયાસ કરે છે આ ખૂંખાર અને રીઢો આરોપી અશોક બિશ્નોઈ અને તે જ સમયે બાજુમાં બેઠેલા આ પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ખાંટ છે તે આરોપીના પગમાં ગોળી ધરબી દે છે. આ સમગ્ર ઘટનાને લઈને ડીઆઈજી નિર્લિપ્ત રાયનું નિવેદન પણ સામે આવ્યું છે.
29/12/2025ના રોજ આશરે રાતે 2 વાગે આસામના દિસપુર પોલીસ સ્ટેશન, ગુવાહાટી જિલ્લામાંથી એસએમસીની ટીમો દ્વારા આરોપી અશોક પુનમારામ વિશ્નોઈની ધરપકડ કરવામાં આવી. અશોક પુનમારામ વિશ્નોઈ જે છે છેલ્લા એક વર્ષથી ફરાર હતો અને એસએમસીની જુદી જુદી ટીમ એની ગોતી રહી હતી. હાલ જે છે એસપી smc દ્વારા ટેકનિકલ ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવામાં આવેલી અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ આધારે જે નંબર મળેલા એ નંબર જે છે લોકેટ થયા આસામમાં, જેના કારણે બે પીએસઆઈઓને, એસએમસીના બે પીએસઆઈઓને ત્યાંથી ગુવાહાટી ખાતે મોકલવામાં આવેલું. આ બે પીએસઆઈઓનું નામ છે કેડી રવિયા એન્ડ વીએન જાડેજા. અને ત્યાં જે છે ગુવાહાટી ખાતે હોટલ પેલિસિયો છે, ત્યાં હોટલ પેલિસિયોમાં જે છે અશોક પુનમારામ વિશ્નોઈ ખોટા આઈડેન્ટિટી કાર્ડ આપીને રોકાયા હતા, તો ત્યાંથી તેની ધરપકડ અને સાથે બે અન્ય ઇસમોની ને smc ખાતે પૂછપરછ માટે લાવવામાં આવેલા છે.
હવે છે અશોક પુનમારામ બિશ્નોઈ જે છે, આ મૂળ જે છે આ ચિતલવાના જાલોરના રહેવાસી છે અને એના જૂના અગાઉના ગુનાહિત ઇતિહાસ છે, ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને SMC ખાતે દાખલ થયેલ ગુસ્સી ટોકના મુખ્ય આરોપી છે, જે આઈએમએફએલની આંતરરાજ્યીય ગેરકાયદેસર હેરાફેરી થાય છે, એ હેરાફેરી જે ટોળકી કરતી હોય, જે ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ છે કે ગુનો આચરતી ટોળકી છે, આ ગુનો આચરતી ટોળકીનો લીડર છે અને આ ગેંગના મુખ્ય સાગરીત છે. 2025 વર્ષમાં ડીજીપી સર દ્વારા આરોપીને પકડવા માટે 25,000 રૂપિયાનો ઇનામ પણ જાહેર કરવામાં આવેલ અને આ અશોક પુનમારામ બિશ્નોઈ જે છે આ ઇનામી આરોપી છે. આ જે ગેંગ છે, અશોક પુનમારામ બિશ્નોઈની જે ગેંગ છે, એનું બેઝ જે છે આ ગોવા ખાતે છે, ગોવા રાજ્ય ખાતે છે. ત્યાંથી તેઓ એના ગેંગના સાગરીતો સાથે મળી નકલી શરાબ, હલકી ગુણવત્તાવાળી દારૂ, ખોટા બેચ નંબર કે ખોટી મેન્યુફેક્ચરિંગ ડિટેલ જે બોટલો ઉપર લખેલી હોય એવી દારૂ અને પોલીસની પકડથી બચવા હેતુસર ખોટા નંબર પ્લેટવાળી ગાડીઓ, ખોટા ઇન્જન ચેસિસ નંબરવાળી ગાડીઓ અને ખોટી બિલ્ટી લઈને આ લોકો જે છે ગુજરાત રાજ્યમાં આઈએમએફએલનું પરિવહન કરાવતા હતા. જે આરોપીની ઝડપી તપાસ જે ગુવાહાટી ખાતે કરવામાં આવેલી, આરોપી પાસેથી 6 મોબાઈલ ફોન મળેલા છે અને જે મોબાઈલ ફોનોની હવે તપાસ કરવામાં આવશે અને આરોપી જે આઈડી કાર્ડ આપીને હોટલમાં રોકાયા હતા એ આઈડી કાર્ડ પણ નકલી હતો. હવે આરોપી જે છે, શરૂઆતથી જ્યારથી આરોપીની ધરપકડ કરવામાં આવી, આરોપી જે છે આ જે અરેસ્ટિંગ ટીમ છે એના અધિકારીઓ છે એના સાથે સહયોગ નથી કરતા હતા, જેથી SMC પોલીસ સ્ટેશનના એડમિન પીઆઈ આરજી ખાટને એની ટીમ સાથે રવાના કરવામાં આવેલું, જેથી કે અરેસ્ટિંગ ટીમને સ્ટ્રેન્થન કરવાના હેતુસર. આ જે બે ટીમ છે આ યુપીના લખનઉ આજુબાજુ જે છે એકબીજા સાથે ભેગી થઈ અને ત્યાંથી જે છે આજે બે ટીમો આરોપીને લઈને આગળ ગુજરાતની હદમાં પ્રવેશ કરી. ત્યારબાદ જે છે દાહોદ જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશન આજુબાજુ આ જે ગાડી હતી, આ ગાડી છે સ્કોર્પિયો એન, એનું જે પાસિંગ નંબર છે GJ 09 BP 2436 છે. આ જે ગાડી છે એમાં આરોપીને લઈને આવતા હતા અને આગળ જે છે આ ગાડીને કેડી રવિયા પીએસઆઈ ડ્રાઈવ કરતા હતા. એની સાઈડની સીટ ઉપર પીઆઈ આરજી ખાટ બેસેલા હતા. ખાટની પાછળની સાઈડ જે છે પીએસઆઈ વીએન જડેજા અને એની સાઈડમાં એટલે આરોપી અશોક પુનમારામ બિશ્નોઈ એને રવિયાની પાછળની સાઈડ બેસેલા હતા. અને ત્યારબાદ જ્યારે આ ગાડી જે છે લીંબડીમાં પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પસાર થઈ ત્યારે આરોપીએ જે ડ્રાઈવરની સીટ બેલ્ટ પકડીને જે પીએસઆઈ રવિયા જે છે આ ગાડીને ડ્રાઈવ કરતા હતા એને ગળા ફાંસો આપવાની કોશિશ કરી અને જેથી બાજુ સાઈડમાં બેસેલા જે છે આરજી ખાટ પીઆઈએ એને આરોપીને રોકવાના પ્રયત્ન કર્યા અને એને પટ્ટા છોડવાની કે સીટ બેલ્ટ છોડવાની સૂચન આપી, ત્યારે આરોપીએ કોઓપરેટ નથી કર્યા, જેથી કરીને પીઆઈ ખાટે પોતાની સર્વિસ રિવોલ્વરથી આરોપીના પગમાં એક ફાયરિંગ કરી અને જેથી આરોપીના જમણા પગમાં જે છે ઈજા થયેલી છે. અને એ જે ઈજા કરવાના હેતુ છે એ સાથી અધિકારીના રક્ષણ માટે જે છે આ ફાયરિંગ કરવામાં આવેલી છે. ત્યારબાદ જે છે પીએસઆઈ કેડી રવિયા અને આરોપીને જે છે ત્યાં સ્થાનિક લીંબડીના સીએચસીમાં સારવાર માટે મોકલવામાં આવેલ અને એફએસએલને બોલાવી જે છે એ સ્થળનું પરીક્ષણ પણ કરાવવામાં આવેલ. આજે આ અનુસંધાને SMCના પોલીસ સ્ટેશનમાં જે છે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને જે એફઆઈઆર છે એ બીએનએસની કલમ 109(1), 121(1), 125 અને 221 કલમ હેઠળ બીએનએસ 2023ની કલમ હેઠળ દાખલ કરવામાં આવેલી છે અને આ એફઆઈઆરના ફરિયાદી જે છે આ પીએસઆઈ કેડી રવિયા છે. અને આ બાબતે વધુમાં હું જણાવું છું કે છેલ્લા 2 વર્ષમાં આ બિશ્નોઈ ગેંગ સાથેની લડતમાં મેં મારા 2 સાથી અધિકારીઓ પીએસઆઈઓ ગુમાયા છે. એક પીએસઆઈ સચિન શર્મા અને પીએસઆઈ જેએચ પઠાણને આ બિશ્નોઈ ગેંગ વિરુદ્ધ રેડ કરતા સમયે જે એક પીએસઆઈના એક્સિડન્ટ થયા અને એક પીએસઆઈના આરોપી સાથે ઝપાઝપીમાં હાર્ટ એટેકથી અવસાન થયા. અમે 2 અમારા સાથી મિત્રો ગુમાયા છે અને જેથી આ ગેંગ વિરુદ્ધ વધુ કડક પગલાં લેવા માટે ગેંગ વિરુદ્ધ ગુજસીટોક એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ અને આ જે ગુજસી ટોકની ફરિયાદ છે એમાં કુલ 11 આરોપી છે, જે પૈકી 8 આરોપીને પકડવામાં આવેલ છે અને જે ગોવાની ડિસ્ટલરીમાં આ નકલી દારૂ, નકલી બેચ નંબર, નકલી મેન્યુફેક્ચરિંગ ડિટેલ અથવા ઓછી ગુણવત્તાવાળી દારૂ બને છે એ ડિસ્ટલરીના માલિક બિપિન અરોડાની પણ SMC દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. અને આ જે બિશ્નોઈ ગેંગ છે કે જે ગેંગના મેમ્બરો, સભ્યો જે છે આ રીતે ગુજરાતમાં ખરાબ શરાબ, ખરાબ ક્વોલિટીને દારૂ જે છે પરિવહન કરાવે છે, એના માટે જે છે SMC અગાઉના સમયમાં પણ કડકે કડક કાર્યવાહી કરશે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.